ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિને સૌથી અનેરી ભક્તિ માનવામાં આવે છે અને કૃષ્ણ ભક્તિમાં વ્યક્તિ બાળક બની જાય છે. ત્યારે જન્માષ્ટમી પર્વ પ્રસંગે ડીસામાં પણ અલગ અલગ ઠેકાણે કૃષ્ણ જન્મોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું અને સોમવારના જન્માષ્ટમીની રાત્રિએ ડીસા શહેરના અલગ અલગ વિસ્તારમાં લોકો કૃષ્ણની ભક્તિમાં તરબોળ જોવા મળ્યા હતા. ત્યારે વાત કરીએ ડીસામાં આવેલા એકમાત્ર રાધાકૃષ્ણ મંદિરની, તો ડીસાના વાડી રોડ વિસ્તારમાં પુરીબેનના આશ્રમમાં આવેલા આ મંદિર ખાતે પણ વર્ષોની પરંપરા મુજબ સોનીબેન નામના કૃષ્ણ ભક્ત દ્વારા જન્માષ્ટમી પર્વ પર સુંદર આયોજન કરવામાં આવે છે. જન્માષ્ટમીના રાત્રે 12 વાગે ભગવાનનો જન્મ થાય તે પહેલાંથી જ આ મંદિરમાં ભક્તો પહોંચી જાય છે અને કૃષ્ણ જન્મના ઇંતજારમાં ભજન સત્સંગ કરવા માંડે છે. પુરીબેનના આશ્રમ ખાતે યોજાતા જન્માષ્ટમી પર્વની વિશેષતા એ છે કે અહીં આવતા ભક્તો એક નાનકડી જગ્યામાં પણ કૃષ્ણ ભક્તિમાં એવી રીતે સમાઈ જાય છે કે તેમણે કોઈ પણ પ્રકારની અડચણ નડતી નથી. આ મંદિરના પૂજારી કહો કે સંચાલક સોનીબેન દ્વારા મંદિરમાં જન્માષ્ટમી પર્વ પર સુંદર આયોજન કરવામાં આવે છે અને આવતા ભક્તો પણ સોનીબેન દ્વારા કરવામાં આવતા આયોજનથી ભક્તિમાં ગરકાવ થઈ જાય છે.
આ મહિલા ડીસા મંડળ, ડીસા વાડી રોડ, પુરીબેનનું આશ્રમ આ મહિલા મંડળનું છે. બધી બહેનો ભાઈઓ સત્સંગ કરીએ છીએ, હર જન્માષ્ટમી ઉજવીએ છીએ. બધા ભેગા ભાઈ બહેનો બધા મળીને ડીસા શહેરમાં એક જ મંદિર રાધાકૃષ્ણનું છે. ભાઈઓ બહેનોની વિનંતી, આખું અમારું મહિલા મંડળ 40 બહેનોનું જૂથ છે. કૃષ્ણ કનૈયા લાલ. આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. અમે જન્માષ્ટમી અમે કરીએ છીએ, ઉજવીએ છીએ બધા આયોજન. આ રક્ષા અરે જન્માષ્ટમી ભગવાનનું ઉત્સવ બધા ભેગા મળી કૃષ્ણ ઉત્સવ.
રાધા કૃષ્ણ ભગવાન કી જય. આ મંદિર પુરીબેનનું આશ્રમ કહેવામાં આવે છે. અહીંયા વાડી રોડ ડીસા એક જ મંદિર છે. અહીંયા અમે બધી બહેનો ભેગી થઈને પૂજા પાઠ કરીએ છીએ, ભજન કીર્તન કરીએ છીએ, જન્માષ્ટમીનો ઉત્સવ ઉજવીએ છીએ, શિવરાત્રિની પૂજા પણ થાય છે. બધી બહેનો ભેગી થઈને અગિયારસના ભજન, ગુરુવારના ભજન બધા ભેગા થઈને અહીંયા કરીએ છીએ. અને આજે જન્માષ્ટમી છે, જન્માષ્ટમીનો ઉત્સવ બધા સૌ ભેગા થઈને સરસ સાંજે ઉજવીએ છીએ. બધા ભાઈ બહેનોને વિનંતી, વાડી રોડ ડીસા રાધા કૃષ્ણનું મંદિર છે, દર્શન કરવા આવવા માટે વિનંતી.
આ વર્ષે પણ જન્માષ્ટમી પ્રસંગે પુરીબેનના આશ્રમ ખાતે આવેલા રાધાકૃષ્ણ મંદિર ખાતે ભગવાન શ્રી કૃષ્ણના જન્મદિવસની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી. રાત્રિના 12ના ટકોરે ભગવાનનો જન્મ થયા બાદ ભગવાનની શાસ્ત્રોક્ત વિધિ મુજબ પૂજા અર્ચના કરવામાં આવી હતી. ત્યારબાદ ભગવાનને પારણું નાખવા માટે વિશાળ સંખ્યામાં ઉપસ્થિત લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા. તો બીજી તરફ પુરીબેન આશ્રમમાં મહિલા મંડળની બહેનો પણ કૃષ્ણ જન્મ બાદ ભક્તિમાં લીન થઈ ગઈ હતી અને કૃષ્ણ જન્મોત્સવની ખુશીમાં નૃત્ય કરતી નજરે પડી હતી.